ને આજના વ્લોગની શરૂઆત તો આપણે આપણા ઘરેથી જ કરી છે. હર્ષદને શું તાવ આવી ગયો છે આજે, એટલા માટે તીર્થ હું પાછળ છે એ નીણનું કામ કરું ત્યાં તું આ બધાને પાણી પાઈ લેવો. તો આનું નામ બરાબર છે ને? બાકી બાટલો ગણ કરી ગયો ને. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવો બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. ને આજના બ્લોગની શરૂઆત તો આપણે આપણા ઘરેથી જ કરી છે. અહીંયા જો મોટર ચાલુ છે ને અવાજ આવે, એક મિનિટ બંધ કરી દઉં, બંધ કરી નાખી. અને મારે તમને એક વસ્તુ ખાલી બતાવી છે કે આપણું ઘર છે ને, ઘરથી આમ છે ને આ બાજુ ખાલી એટલે જ બહાર આવો ને અહીંયા આમ ત્યાં જો કેવો સુંદર નજારો છે. આ શું છે, આમ જેને શોખ હોય એની વાત છે, બાકી હું બધાને મજા ના આવે, પણ આપણે તો શું ગાયનો શોખ ને આવી રીતે છે, ઘરની બહાર નીકળીએ અને આવો નજારો હોય તો એનાથી ઉપર તો જોઈએ શું કયો, એટલું જ. આ આપણું ઘર અને ખાલી આમ જ ફરવાનું, ત્યાં જ બારે જો પહેલાં દર્શન અહીંયા જ થાય અને પછી અહીંયાથી આમ આપણે બહારે જવાનું. બાકી તો અહીંયા તો જો બધા રિલેક્સ કરે છે. નવી વાછડી જો અહીંયા બેઠી છે, દેખાય. અને આ ત્રણ ધોરીનો સૌથી મોટો, વચ્ચેવાળી વાછડી છે એ નનકી, અને હું રાજીવાળી છેલ્લી બેઠી. તો અહીંયા તો એ જ છે. અને આ મારે તમને એક વાત કરવી હતી તો કરી દીધી. અને હવે આપણે જવાનું છે પાંજરાપુર. પાંજરાપુર જઈને જો આજે માણસો ફ્રી હશે ને શક્ય હશે તો આજે એવું બુલનું છે ઓપરેશન કરી નાખવું છે, જે સિંગ આમ આડું છે ને એ, તો ત્યાં જાય ને પછી ખબર પડશે. અત્યારે કાંઈ નક્કી નહીં, પણ જો બધું બરાબર હશે ને તો એનું ઓપરેશન આજે કરવું છે. તો આપણે આપણા ઘરેથી નીકળ્યા અને પછી મારે હર્ષદ સાથે વાત થઈ તો હર્ષદને શું તાવ આવી ગયો છે આજે, એટલા માટે અહીંયા ગૌશાળાએ નહોતો આવ્યો. તો આજે આપણે છે ને નીણ નાખવાની બાકી હતી, તો અહીંયા આપણે આવી ગયા, નીણ નાખી દીધી છે. અને અંદર તો છે આપણે જે મોટો વાળો છે એમાં તો આપણે સવારના જ્યારે આવ્યા ને દવાઈ કરવા ત્યારે જ કટી નાખી દીધી હતી. તો જો અત્યારે તો બધા બેઠા છે, કટી ખાઈ લીધી છે, કારણ કે 2 કલાક જેવું થઈ ગયું છે એટલે. અને હવે જાય આપણે પાંજરાપુર અને થોડી વાર પછી છે હર્ષદને જવું છે હોસ્પિટલે, તો એને પછી લઈ જઈશું. અત્યારે જાય એકવારના પાંજરાપુર. અને જે મેં તમને ઓપરેશનની વાત કરી હતી એ આજે આપણે બંધ રાખવું પડશે, કારણ કે હવે આજે આપણે જ ફ્રી નથી એટલે. તો ચાલો જાય પાંજરાપુર અને ત્યાં કને બીજું કામ ચેક કરીએ શું કાંઈ છે ઇમરજન્સી. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને કાંઈ નવો કેસ હતો નહીં. બાકી જોઈ શકો છો દવા આવી છે, તો ભગતને જિજ્ઞેશભાઈનું બધું ગોઠવણ કામ કરે છે. અને અત્યારે મેળવી નથી, કારણ કે હવે શું છે અહીંયા હોસ્પિટલનો સમય થઈ ગયો છે, ત્યાં શું સવારનું નામ લખાવી નાખ્યું હતું હર્ષદનું. તો હવે અત્યારે જવું છે તો એને હવે હું લઈ જાય હોસ્પિટલે. અને બાકી અહીંયા કાંઈ નવું કામ છે નહીં, બધું ઓકે રિપોર્ટ છે. તો આપણે પાંજરાપુરથી છે પછી હર્ષદને લઈ ગયા હતા દવાખાને અને એકાદો બાટલો ચડાવી આવ્યા છે અને એ અત્યારે ઘરે આરામ કરે છે. અને આપણે આવી ગયા હતા અહીંયા આપણી ગૌશાળાએ, કારણ કે શું નીણનું બધું કામ હવે કરવું પડશે. હર્ષદ શું આરામમાં છે અત્યારે એટલા માટે. તો પહેલાં તો આપણે અહીંયા આવીને પહેલાં મોટર ચાલુ કરવી પડશે, કારણ કે શું પાછળના વાડામાં પાણી હશે જ નહીં. નળી અંદર નાખી દીધી અને હવે મોટર ચાલુ કરી નાખી. મોટર જો ચાલુ થઈ ગઈ. તો એક વાર ના હે તીર્થ, હું પાછળ છે એ નીણનું કામ કરું ત્યાં તું આ બધાને પાણી પાઈ લેવો. તીર્થભાઈ જો આવ્યા છે આજ તો હું મદદમાં લઈ આવ્યા. આ બધાને પોપટને અલગથી પાણી પાજે પેલો અને પછી બીજાને હો. હા, આપણે પાછળ એક વારનો રાઉન્ડ મારી લઈએ ને પછી નીણ નાખીએ. આ સૂકી જાર નાખવી છે અત્યારે, સવારના એ કટી નાખી હતી એટલા માટે.
બધા બેઠા છે અત્યારે તો, અમુક ઊભા છે ને એવું છે. પાણી તો તોય હતું, હાવ ખાલી નહોતું થયું. અને બાકી જો બધા છે એ છાંય અમુક ઊભા છે ને અમુક બેઠા છે ને એવું છે. તો હવે ફટાફટ છે સૂકી જાર નાખી તો પેલા પૂરા કાઢી નાખીએ અહીંયાથી અને પછી અંદર નાખીએ. તો હવે તમે અહીંયા જોઈ શકો છો આપણે બધાને છે નીણ કમ્પ્લીટ નાખી દીધી છે અને બધા ખાવાય માંડ્યા છે. જો આ આટલા નહીં ખાતા, એ ધીમે ધીમે પાણી વાણી પીને પછી ચાલુ કરશે ખાવાનું. બાકી આ બધા એ ખાવાનું ચાલુ કરી નાખ્યું છે. એક પૂરો અહીંયા નાખી તો બે ત્યાં ખાય છે, રતન અને ચક્કી. બાકી જો બધા ઓકે ખાવા માંડ્યા. અને આ બાવરને પાણી પાઈ નાખ્યું જો અત્યારે જ, કેમ કે આ ગરમીનો એ છે કરમાઈ ગયો છે. ક્યાં અહીંયા પાન અહીંયા જો નબળો પડી ગયો, કારણ કે ગરમી જ એટલી છે કે આપણે ખાલી નીણ નાખીને ક્યાં પરસેવે રેપઝેપ થઈ ગયા આપણે એવી. અને ક્યાં ઘોડી, ઘોડી તો જો આપણે હલાવતા નથી કાંઈ નથી તો એ ગરમી ગરમી તો એ જ છે. અને હવે બીજું તો કંઈ અહીંયા કામ રહેતું નથી. જે આગળ એ પોપટને પાણી પીવડાવી લીધું અને એને કટી નાખી છે, કારણ કે એને સવારના જાર નાખી છે એટલા માટે. અને ત્યાં અંદર જે પિંજરામાં નનકા વાછુડા છે એને પણ એ બધું નાખી દીધું છે, ચરો નહીં. અને બાકી અહીંયા તમે જોઈ શકો છો પાણીનો હવાડો આપણે અત્યારે ભરી નાખ્યો છે, કમ્પ્લીટ ભરાઈ ગયો, ઓવરફ્લો થઈ ગયો એટલો ભર્યો. અને બાકી આ બધાને તો કંઈ ખાવાની પડી નહીં, શાંતિથી ઊભા છે છાંય, અને એવું બધા છે ત્યાં ખાય છે. તો એ જ હતું ને. હવે જાય આપણે ઘરે, અને ઘરે જઈને અને જે મહેશભાઈ શીતલ વિયાણી છે એણે છે એ વાછડીનું નામકરણ કરી નાખ્યું છે, તો હું તમને ઘરે જઈને બતાવું. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને ઘરે જમવા આવી ગયા હતા અને ઘરે આવી જમી લીધા છે. અને હવે ફરી પાંજરા પર જવાનો સમય થઈ ગયો છે. પણ મેં તમને વાત કરી હતી એ પ્રમાણે છે આનું નામકરણ થઈ ગયું છે, તો એ જ જણાવવા માટે અત્યારે વીડિયો ચાલુ કર્યો છે આપણે. અત્યારે જો મા દીકરી ત્રણેય, આ બંને બહેનો થાય અને આ મા બંનેની. તો કેમ બેઠી છે પટારી? બાકી હું તો જો જો કેમ છે. અને એક મિત્રની કોમેન્ટ આવે છે કે સુરભી ક્યાં આપી છે અને કેટલામાં આપી છે. સુરભી કે આની છે આના આગલા વેતરની, આગલા વેતરની એના પછી જે એક વાછડો હતો એના આગલા વેતરની જે હમણાં વિયાણી હતી, તો એ સુરભી છે અહીંયા જ આપી છે. મહેશભાઈને કોઈ ભાઈબંધ હશે એ લઈ ગયા છે અહીંયા રાપરની બાજુમાં આડેસર, અને એ ફ્રી ઓફ કોસ્ટ આપી દીધી, કાંઈ એને પૈસા લીધા નથી, એમ જ બંધાવી દીધી છે. અને એ સુરભી હાલી ગઈ છે, એ આપી દીધી. એના ઉપર જ છે આનું જ નામ સુરભી એણે રાખી દીધું, કારણ કે એક સુરભી હતી અને એ છે બીજાને આપી દીધી, તો આનું નામ એ સુરભી જ રાખ્યું છે. નામ તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને કહેજો. હવે જો સોનું ઊભી થઈ ગયું. બાકી આ સુરભી અને આ શીતલ.
બધા અત્યારે શાંતિથી બેઠા હતા. અત્યારે ગરમી પણ એવી જ છે ને કે અહીંયા જો આવું છે વ્યવસ્થિત બધું શેડ બનાવેલો છે તોય અહીંયા રહેવાતું નથી. એકદમ ઓપન, જો અહીંયા ખુલ્લું, અહીંયા બધે ખુલ્લું, જો અહીંયા સામે ખુલ્લું, તો અહીંયા એટલી જ ગરમી થાય છે. આ પંખા ચાલુ કરી નાખીએ આપણે, અહીંયા થઈ ગયા ને. અને હવે આપણે જઈએ પાંજરાપોળ. તો આપણે અહીંયા પાંજરાપોળ પહોંચી આવ્યા હતા અને પાંજરાપોળ આવ્યા ને ત્યાં જ એક છે પ્લાસ્ટરવાળો કેસ હતો. તો જો પ્લાસ્ટર કરી નાખી, નનકી વાછડી છે અંદર છે અને જરૂરી ઇન્જેક્શન ને બધું લગાવી દીધું છે. તો હમણાં થોડી વાર બતાવું, પેલા હાથ ધોઈ લે અને પછી બતાવું. તો આપણે વાછડીને પ્લાસ્ટર કરીને બસ ખાલી હાથ જ ધોયા. ત્યાં જોઈ શકો છો એક બીજો કેસ આવી ગયો છે. ગાય આવી છે બારેથી અને પડેલી હાલતમાં મળી છે, એટલા માટે અહીંયા લઈ આવ્યા અને અહીંયા લઈ આવીને સીધી આપણે ડ્રીપ ચાલુ કરી નાખી છે. અત્યારે એની ટ્રીટમેન્ટ ચાલુ જ છે, તો એની ટ્રીટમેન્ટ ઓકે કરી નાખીએ અને પછી વાત કરીએ. તો આપણે પાંજરાપોળ એક ગાયને સારવાર આપતા હતા, એ જ આપણે સારવાર આપી લીધી અને થોડી વાર રહી ત્યાં એ દેવલોક પામી ગઈ. તો ભગવાન એના આત્માને શાંતિ આપે. હવે શું તકલીફ થઈ હોય કાંઈ ખબર ના પડી, પણ દવા પૂરી થઈ ત્યાં એ પોતે હાલી ગઈ. અને પછી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ તો આજે બાટલાની અસર હર્ષદને એવી કરી કે બધું કામ કરી નાખ્યું હતું. આપણે પહોંચ્યા ને ત્યાં બધું ઓકે રિપોર્ટ થઈ ગયું હતું, એટલે છે અત્યારમાં છે આપણે ફ્રી થઈ ગયા. જો હજી લગભગ 7 વાગ્યા છે ને આપણે એકદમ નવરા થઈ ગયા. અને હજી તો મહેશભાઈની ગાય પણ દોવાની બાકી છે, ત્યાં આપણે દોઈ નાખી વાત. તો જો બધી ગાયો આવી ગઈ છે અને આ ગાયો છે એ આમ ભેગી છે, ઓછી દેખાય કારણ કે આપણે અત્યારે હાજર ન હોય ને સવારે છે આપણે આપણી ગૌશાળાથી આવીએ ત્યાં પોતે આડી ગઈ ગાયો. એટલે જો રાજી અહીંયા છે અને એની વાછડી સામે, ધોરીનો અહીંયા અને ધોર અહીંયા સામ સામે બાંધ્યા છે. અને શીતલ ને ધમોડ બંને અહીંયા ઊભી છે. જો સોનું બાજુ છે, બાકી બધા કમ્પ્લીટ બંધાઈ ગયા છે. તો હવે એ જ છે ને, બાકી હર્ષદ એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયો છે અત્યારે, બાકી કાંઈ એને તકલીફ છે નહીં. અને હવે બીજું કાંઈ કામ છે નહીં, તો આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખી દઈશું. જો આ વિડીયો તમને પસંદ આવે લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં. તો આપણે વિડીયોને એન્ડ કરી નાખીએ તો આજે ફરી ચાલુ કર્યો છે, એનું કારણ છે કે આપણે અહીંયા મેચ જોવા આવ્યા છે.
तो काम करना होगा वो जिनके लिए वो जाने जाते हैं। Of the king, here we go, left arm round, पहली गेंद, it's a huge sixer.
અને તીર્થભાઈ ને Harshadbhai કેમ છો? બરાબર છે ને હવે એકદમ ઓકે?
Ramesh, नाम तो आपने सुना ही होगा, आज शाम भी फाइनल में देख लीजिए।
ભલે હાલો. આ શું હર્ષદભાઈને અત્યારે હતા એટલા માટે જ ચાલુ કર્યો છે, નહીં તો આપણે વિડીયોને એન્ડ કરી નાખ્યો હતો.
किंग के सामने वो किंग वाला शॉट, वो छक्का, वो बेहतरीन नागदान भाई के चेहरे पर चमक आप देख लीजिए, खुशी आप देख लीजिए, यहाँ से चमकते हैं इनके हाथ।
હા, તારા હાટુ બીજી વાર ચાલુ કર્યો, બરાબર છે ને? બાકી બાટલો ગણ કરી ગયો ને? ભલે ભલે હાલો.